થ મહાદેવ કાવડયાત્રા સમિતિ દ્વારા આ બારમા વર્ષે નવનાથ મહાદેવની કાવડયાત્રા નીકળી છે વડોદરા શહેરમાં એક વડોદરાની વિરાસત વડોદરાના રક્ષક દેવ એવા નવનાથ મહાદેવ વડોદરાના લોકોનું સર્વ વિશ્વનું રક્ષણ કરે છે ત્યારે વડોદરા શહેરના લોકોની આ ફરજ થઈ જાય છે કે નવનાથ મહાદેવને વર્ષમાં એકવાર જળાભિષેક પવિત્ર નદીઓના જળથી કરવો જોઈએ અને એને ધ્યાનમાં રાખી આજે ભવ્ય કાવડિયાત્રા નીકળી રહી છે અત્યાર સુધીમાં બે મહાદેવ થયા છે અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે મહાદેવનું સ્વાગત લોકોનું સ્વાગત થયું છે કાવડિયાઓનું સ્વાગત થાય છે સાથે સાથે દૂધ ડ્રિંક રબડી અને ફરાળ સફરજન કેળા સાબુદાણાની ખીચડી આવું લોકો ભાવિક ભક્તો વડોદરા શહેરના લોકો દ્વારા વેચાઈ રહ્યું છે અને આવા પ્રસંગે બધા જ લોકો સમાજના અગ્રણીઓ તમામ પક્ષોના લોકો પક્ષા ઉપર ઉઠી આ કાવડિયાત્રામાં જોડાઈ રહ્યા છે અને એટલે જ બધા વડોદરાવાસીઓનો આભાર સાથે બધાને જ એવું કહું છું કે જોઈ શું રહ્યા છો જે જગ્યાએ હોય ત્યાં નવનાથ મહાદેવના દર્શન કરો અને નવનાથ મહાદેવની આ કાવડિયાત્રામાં કોઈક પણ જગ્યાએ જોડાવો હર હર 嘿